હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઘરની સામગ્રીમાંથી ઇન્સ્ટન્ટ બનતા ટોપરાના લાડુ. આપણે માવાનો પણ ઉપયોગ નહીં કરીએ અને ટોપરાના લાડુ આપણે બનાવીશું અને એકદમ સોફ્ટ એવા આપણા લાડુ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, સરસ આપણા એકદમ સોફ્ટ એવા આપણા લાડુ તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ. તો આપણી કોપરાની મીઠાઈ બનાવવા માટે આપણે એક આ રીતનું પેન લઈશું. એમાં પહેલાં ગેસ ચાલુ કર્યા વગર જ પહેલાં આપણે પેનમાં બધી સામગ્રી મિક્સ કરીશું. તો મેં મિલ્ક પાવડર એક કપ મિલ્ક પાવડર લીધો છે, એની સામે આપણે એક કપ દૂધ લીધું છે, એ આપણે એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લેવાનું છે. પહેલાં ગેસ ચાલુ નથી કરવાનો, આ રીતે પહેલાં સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણો મિલ્ક પાવડર અને દૂધ સરસ મિક્સ થઈ ગયું થઈ ગયું છે. હવે એમાં આપણે દોઢ કપ જેટલું ટોપરાનું સીણ લીધું છે, એડ કરી દઈશું. એને પણ સરસ આ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને શેકીશું. તો આ રીતે સતત ચલાવતા જઈ અને સરસ આપણું લોટ બાંધી એવું બેટર થાય ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. થોડું ગરમ થાય પછી આપણે ખાંડ એડ કરીશું. તો આ રીતે સતત ચલાવતા રહેવાનું અને ગેસ આપણે સ્લો જ રાખવાનો છે. જો ફાસ્ટ હશે તો નીચે દાઝવા લાગશે. આપણો મિલ્ક પાવડર છે ને એટલે નીચે તરત ચીપકે. તો થોડું ગરમ થઈ ગયું છે, બે મિનિટ જેવું થયું છે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો ત્રણ ચમચી જેટલી ખાંડ લીધી છે, કારણ કે મારો મિલ્ક પાવડર છે ને એ ગળે છે એટલે હું ખાંડ થોડી લઉં છું. તમે મોળો મિલ્ક મિલ્ક પાવડર લીધેલો હોય તો તમારે ખાંડ વધારે એડ કરવાની. હવે આ રીતે પાછા સતત ચલાવતા જઈ અને મિશ્રણને ઘટ થવા દઈશું. તો ઘટ થવા લાગ્યું છે, પણ હજી આપણે પેન છોડે અને બધું એકદમ ભેગું થાય એટલું આપણે ઘટ કરવાનું છે. ગેસ સ્લો જ રાખીશું અને આ રીતે સતત ચલાવતા જઈશું. એકદમ ઓછી સામગ્રીમાંથી આપણી સરસ મીઠાઈ તૈયાર થાય છે. આ રીતે ચલાવી જઈશું અને થોડી વાર થવા દઈશું હજી. તો તમે જોઈ શકો છો આ રીતનું ઘટ થવા લાગ્યું છે. હવે આપણે થોડો ફૂડ કલર એડ કરીશું, એનાથી લુક સારું આવશે આપણું. આ રીતે ઘટ થાય પછી આપણે મેં યલો ફૂડ કલર લીધો છે, એ આપણે એડ કરીશું. થોડા દૂધમાં આપણે ઓગાળી અને લઈશું. તો આપણે થોડું દૂધ એડ કરીશું.
આ રીતે મિક્સ કરી આપણે એડ કરી દઈશું. તમે ગ્રીન કલર લેવો હોય તો ગ્રીન પણ લઈ શકો. અમે આજે યલો ફૂડ કલર લીધું છે. એડ કરી દઈશું આપણે અને સરસ પાછું મિક્સ કરી લઈશું. ગેસ એકદમ સ્લો જ રાખવાનું છે. આ રીતે સતત ચલાવતા રહેવાનું. તો સરસ મિક્સ થઈ ગયો છે કલર આપણે. હવે આપણે થોડું ઘી એડ કરીશું. એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું ને મિક્સ કરી લઈશું. એટલે આપણી મીઠાઈમાં સરસ શાઇનિંગ આવશે એનાથી. વધારે ઘીની જરૂર નથી, પણ તમારે ના એડ કરવું હોય તો પણ ચાલશે, પણ આનાથી થોડી મીઠાઈમાં શાઇનિંગ આવશે. હવે આપણે એક મિનિટ જેવું આને ચલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું પેનને સરસ છોડવા લાગ્યું છે અને એ કઠણ પણ થઈ ગયું છે. આ રીતે ભેગું કરીએ તો થઈ જાય છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર આ રીતે ચલાવતા રહીશું. આ રીતે થોડી વાર ચલાવીશું એટલે આપણી તવીમાં નીચે ચીપકશે નહીં ને થોડું ઠંડુ થવા દઈશું બેટરને. તો મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે એના લાડુ બનાવી લઈશું. તમે ગમે તે શેપ આપી શકો. આપણે આજે લાડુનો શેપ આપીએ છીએ. આ રીતે હાથમાં ગોળ કરી અને સરસ લાડુ બનાવી લઈશું. પહેલાં આ રીતે કરશું એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે. ને આ રીતે આપણે ગોળ લાડુ બનાવી લઈશું. હવે મેં આ ટોપરાનું છીણ લીધું છે, એમાં આપણે કોટ કરી લઈશું. આ રીતે સરસ કોટ કરી લઈશું. ફરી આ રીતે હાથમાં કરીશું એટલે ઉપરનું વધારાનું નીકળી જશે. તો આ રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. તો મેં બધું લાડુ બધા વાળી લીધા છે. તો એકદમ સરસ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ટોપરાના લાડુ તૈયાર છે અને એકદમ સોફ્ટ એવા આપણા લાડુ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા આપણા લાડુ તૈયાર થાય છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.